જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અમે મજામાં છે ને. આજ છે ને હું આવી મારા પિયર, તે એ અહીંયા આવતા તો ઘણી વાર હોય પણ કંઈ વિડીયો નથી બનાવ્યો. તો વાડીમાં બધા ચક્કર મારવા જાય છે, તે મેં એટલે હું વિડીયો બનાવલો વાડીમાંથી.
આમ જોયા તો પાણી કેટલા પહોંચતો પછી પછી ફેરી નાખજે. નહીં, કઈ નહીં થાય, વિજા વિજા. આ સોયાબીન વાવ્યા વિનાનું થયું.
જા, હા વાય વાય વગર આ હાર્વેસ્ટર રાખ્યું હતું ને તે ખરી ગયેલ હતા, તે આમનામ એટલા રાખી દીધા ને આમાં પાણી ચાલુ હોય અને સમાન જેમ જઈએ મોટર નેવરી હોય ને તે આમાં જ હાલતી હોય, જ્યાં તે વાહુતી બધા સોયાબીન છે.
ક્યારે ટકા પારા કઈ છે નહીં.
સોયાબીન.
હા, કઈ નહીં, ખાલી ખૈરું એ ઉગ્યું એમનામ જ. અને આ છે રાજમાં, મેં રાજમાં વાવ્યા છે પણ મને ખબર નહોતી. આવી છે તું વાહે આવે ને તો ખૂન ગારામ જવાની છો, કારણ શું થાય ને એ ખબર નહોતી. પણ જો આ રીતના સીંગું થાય એની
થોડું ઘાટું છે એટલે હીમું મોરિયો રહે.
હજી કલર નથી પકડાણો, લીલા છે દાણા, પછી સીંગું ઘણી બધી જોઈ. સોયાબીનની કોડ આમ થડમાં જ થાય બધું, પણ હાર એવી જ આવે પાંદમાન બધે જો તો મેં વાવ્યા છે પણ હજી તો ઉગ્યા જ છે. નામ એમાંથી વાહુતી ઓલા દેશી ચણા છે ને ઓલી બાજુ કાબુલી ચણા, સફેદ ચણા.
કાબુલી ચણ.
હમ અહીંયા ગાજર
આ ગાજર છે.
તો ધાણા ભાજી છે,
મને તેમ લાગ્યું ધાણા છે.
ગાજર છે, ગાજર અહીંથી મેથી,
હવે કા ખબર પડી ગઈ, હવે ગાજર જ છે.
લસણ, આ બે કેરા લસણના છે જો વાહુતીના લાંબા એમના. એ એની ડાયરેક્ટ ટ્રેક્ટરમાં વાવ્યું એટલે થોડુંક પાખેરું થયું, પછી સારું
જાય નહીં વાંધો.
જાવ અહીં તો ખૂટી જાય એવું થઈ ગયું.
એ મૂળથી પાયલ છે.
પાણી આવી ગયું છે ને બધે.
તો ઈમડો તો ગારો આવ્યો.
હાલો હવે જાવું આગળ ધાણા જોવા.
એ આયુ છે, હાલ આવ તને માથું નો રાખો. આ મારે છે.
સ્વિમિંગ પુલે જવું છે. સ્વિમિંગ પુલ અહીંયા નથી, હજી છેટું છે સ્વિમિંગ પુલ.
આ પાણી કે બે હજાર ફૂટ થી આવે છે.
આજે હું કહેતી ને મોટર જઈ હોય ને તો એ પાણી આમણું પાતા પાતા વધે ને એટલે આમણું ચાલુ કરી દઈએ એ પાણી એથી સોયાબીનમાં જો અવાજ આવતો હશે મોટર હાલે એમની.
આ ઝાડવાનું શું કહેવાય તલપી?
અને આ પાણી બે હજાર ફૂટ લાઈન નાખેલી છે, અમારે ખેતર તળાવમાં છે, એ ખેતર એ બુડી જાય છે, વાડી આખી એમાં તળાવમાં ઉડી જ જાય છે અને વાય અમારી ન્યા છે. આ બે હજાર ફૂટ લાઈન નાખેલી છે, ત્યાંથી પાણી આવે અહીંયા.
આ તો ધાર ઉપર નીકળે.
આ છે ધાણા,
હા, એમાં હેઠે અમે ક્યારે પાછું આવ્યું?
એક એક
આ ધાણા પાસતરા છે, ઓલી વાળી ધાણા છે ને એ તો પાણી મૂકી દીધું, એ તો લગભગ મહિના દીમ તૈયાર થઈ જાય, નહીં થઈ જાય? પાણી મૂકી દીધું એટલે મહિના દીમ તૈયાર થઈ જાય ને. અને આ ધાણા બધા નીંગલ પડી ગયો છે, આમાં ઠાવ કઈ વસર જાવું એ વાડીએ જોવાજી. ધાણા છે એક નંબર, કંઈ ઘટે નહીં બાજુ. માંડવી પલાળીને હાટું વરી ગયું.
એ હજી છેલ્લે કહેવાય.
હા, અને હેઠે ફતે એમને લીમડા વાવેલા છે. જો ઠેઠ વાંથી એમને બધે દેખાય, સેટવા સુધી બધે લીમડા, આગળથી બોયડી પાસે ઘરે લીમડો. ને આપણે વિડીયો જરીક વાડી બાવી પછી ચાલુ કર્યો તો
અને બંધ પડી. જોઈએ જેટલા આગલી પાયલ છે એમાં ધાણા ફૂલ વધારે એટલે એક દીનો ફેર.
ફૂલ વધારે છે અહીંથી આમ ઓછા.
હા, બાકી પાણીની મજા ભારે એવા નાખો વારવાની.
હા, એ ઉપાધિ વગર નો.
બોર આવ્યા કંઈક ઘટે નહીં એટલા જોઈ લે. જેમ અમારા આમરા આવે ને એમ બોર આવ્યા. હાવ સે મોટી જબ્બર બધી હાવ વરસને એટલી એટલી કાપે તોય.
હા, કાપી જ નાખવાની જેઠમીની.
આ એ તો કહો કાપી જ નાખે તોય.
તો અટાણે તો આ લાઈન લેવા જઈએ એટલે સબસિડી બાદ કર્યા વગર આપી દઈએ એમને. બાદ કર બાદ કરી દે સબસિડી.
એમ
હજી ઝીણા બહુ છે
એ
હા, સબસિડી બાદ થાય નથી.
આજકાલ, પાસત્રી છે બોર.
એટલે ઈ ઈ કેમાં શીખાવે ખબર હોય?
જ્યાં અહીંયા ચાર પાંચ આંબા નાના વાવેલા છે, એક એ વાવેલો છે, એક વાંસે વાલા ખાડામાં, એક એ ઊનું કરાવેલા જો દેખાય ઈ છે. અને આ આંબા મોટા છે, એમાં તો વાર કેરી આવી હતી. ગલકાઈ છેડા જો મોટા મોટા પોપિયામાં. ઓલા બધા સ્વિમિંગ પુલ જવાનું ત્યારે ફૂલ હાલે જોઈ લે. મરચી, રીંગણી, આ ચણા દેશી ચણા છે. એ વાંથી કાબુલી છે, આપણે હાલ ત્યાં જાય કાબુલી ચણા છે ને ત્યાં પણ. હો અહીંયા
જોયા
આ કાબુલી ચણા જો આ ગતરા છે બધા.
નારિયેળી મોકલી હતી કેવું રૂપાઈ બે નારિયેળી મોકલી.
એ હા, આમાં ચણા લગભગ છોકરા વીણી ગયા લાગે અહીંથી તો આગળ ખબર હશે. ખડ તો અહીંયા હવે એવું જ થાય જો લા દવા છાંટી પારે પારે છાંટી ને આમાં ન છાંટી, જરૂર હતી છાંટવાની. આમાં જો સીલ એવું બધું ઉગી પડ્યો ને હવે ખડ બધેથી થકવતો હોય ને તો આ સીલ નેદ હોય વહીમો થાય એ બહુ. ચણા મસ્તી ન થઈ ગયા જો હવે બધે ફાલ ફૂલ કમ્પ્લીટ. દાણા નથી પરાણા પોપટા થયા છે, એમાં દાણા નથી હજી. આમાં છે.
તો તારે તો દઈ દેવા તા કે આ હલકા છે તારે.
લે તે ઓલી છે મકાઈ, બે ગાયું છે અને ઓનું કરે પાસે છે ધાણી. છોકરા જો જવાની ફૂલ તૈયારી કરે. ના અહીંથી આ બધું હું આવી ને આટો દેવા તે બધું ખરી હતી. હું આવી એને એક મહિનો થયો તો હું મહિનાથી પહેલાં આવી હતી ને આ મહિનાથી પાછી આવી ના આવું તો ઘણો ટાઈમ થઈ ગયો. તો આ બધી ખરી હતી. ભૂકો તો અવાર ખાતરના ભાગમાં પડ્યો જો, ખાતર જ છે હવે તો ઢોર કંઈ ખાઈ એમ જ નથી.
એટલે ધોવા અને જો આમ પાણી જાય હાથ અડાડ્યો એટલે મામા આવી જાય. ના મામા ઓલી મોટર છે ને માથા તાર મેલ દે.
ફૂલ તો જો આવ્યા કંઈ ઘટે નહીં હવે. આવ
વાહ વાહ સંદીપ, વાહ ઓલો નળ ઊંચે આવે ને
એકથી એક ખરા બધાય. અને અંદર ઓલી ઝીણી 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 ગુલાબ કે ને એ દુનિયાની છે, પણ આ નીકળી જાય ને તો એ ચોમા એનો વારો આવે, નટાણ આનો વારો.
હું કાંઈ તો ખર્ચી છે.
બહુ આવ્યા બધા ફૂલ. આ છે બારમાસી.
આ બે કિલો તો ફૂલ છે, એનો કોઈ ભાવ તો દે ને એમને દેવી થાય તમને.
ભાવ નું આવે આપણે ભગવાનને ચડાવવા ચડાતી. અહીંથી આપણે વાડીએથી ભગવાન હાટું લેવા ના જાય, પણ આઈને આપણે જડી જાય. અહીંયા હે ગુલાબના બે છોડવા છે, એકનું કરશે એક એનું કરશે. મારે વાવેલા છે પણ હજી ઝીંકા છે, દેશી પાખડી વાળા છે. બાર માસે આ તો બારે માસે આવીને આવી આવ્યા જ રાખે એમનો. જા બધા તૈયાર થઈ ગયા સ્વિમિંગ પુલ જવાના. અટાણે તને શિયાળાના કેમ નાઈ નાઈને બધા ઘોઘલા વારવાના હોય. હાવ જોઈ લે, કંઈક અંદર બેસી ગયા ને કંઈક બહાર વાટ જોઈને બેઠા.
બાજુમાં જ છે વાડીથી, વાડીએથી બાજુમાં છે સ્વિમિંગ પુલ.
હા ઓલી વાડીએ બાજુમાં, અહીંથી તો થોડુંક છેટું થાય. અને આના પોપિયા અહીંયા પાકે છે. મારા પોપિયા આની હારો હારના છે અને આ ત્રણ પોપિયા ભેરા થાય ને આવડું પોપિયું છે એમાં, પણ પાકતા નથી. આમાં જા પીરા પટા પડી ગયા. ઓલી વખતે હું આવી ને તેથી ખાધા હતા ને અટાણે છે.
એ ઓયણી ને ખાલી કરી એટલે
હું ખાલી કર્યું?
ઓયણી ખાલી કરીને સુપરની એટલે પાઈકા.
હા અમારે નથી પાકતા છે. એક મોટા મોટા, અમારે તો મોટા થયા પણ પાકતા નથી.
હા પણ સુપર નાખો એટલે પાકી જાય. મારે ઓયણી સુપરની ખાલી કરી એટલે પાઈકા.
એ નાગરવેલ છે મોટી બધી જો, એ મારે નથી થતી. ઘણી વખત વાવ્યા તનવેલ તો થાય છે, નાગરવેલ નથી થતી. જ્યાં છે આટલા ડોડા સવારમાં બધા છોકરા એને બધા ખાધા હતા. ઘણા છે જ્યાં અધર અધર. અહીં સ્પેશિયલ રાખ્યો ઝારો અને જીપીઓ ને એ રીતના પરબારા પકડાઈ જાય. ગાડી આવી ગઈ. કોણ આવે?
એ આન્યા ફૂલ જેવી સજાઈ હોય કાઢી રાખ.
જો અમે આવી ગયા બીજી વાડીએ, અહીંથી જો સ્વિમિંગ પુલ ના દેખાય ને બધું બરોબર કાઢી આડી આવી.
મામા મામા,
ત્યાં સ્વિમિંગ પુલ છે, અહીંયા સ્વિમિંગ પુલ છે.
આપણે ન્યા નથી જવાનું સ્વિમિંગ પુલ.
હા,
દરવાજો આ મામ ફેરવો જો આમ ફેરવું એટલે લઈ ગયા સ્વિમિંગ.
ગોપનાથના દર્શન મસ્ત થાય.
એ જો હાથ બાયણે કાઢમાં બે
આ વાડી ના સ્વિમિંગ પુલ, આપણે વાડીએ પૂઈ ગયા ને હવે સ્વિમિંગ પુલ આવશે આગળ પર બાર. જો
આ આગળ વહી જાઓ, આગળ આગળ પપ્પા, આગળ રો પપ્પા.
બધેથી
તમે છે ને મોબાઈલમાં ડ્રાઈવર લગાડો.
અહીંથી છોકરા ફેરા થઈ ગયા ને અમે તેથી આવ્યા હતા ને ક્રિકેટ રાઉન્ડ, તેથી સોહમને નહોતો, એટલે જ સોહમને ને જવું છે ન્યા.
હું ક્યાં ગયો? હું નતો.
તો તમારે હાથમ કરવા વયા ગયા હતા ને બધા, એટલે એટલે જાય ત્યાંથી ગ્રાઉન્ડ જોઈએ.
હું હું જઈ આવી, હું પ્રવાસમાં જઈ આવી હું ન્યા.
મેં તો જોયું છે પણ અહીંયા પ્રવાસ હતો
કે હું જઈ આવી.
બધે જવું છે.
તમારા ગામમાં ને ગામમાં પ્રવાસ થાય, અમને પોરબંદર ક્યાંય લાગે.
અહીંયા મેદાન આવ્યા. આ છે ને કંઈક પ્રાગવડ જેવું ઝાડ છે ને, આમાં કઈ સિંગો આવી મોટી મોટી. જો તો પાછા કંઈક આવશે ને તો ખબર પડશે કે આ હું છે. એ જો સિંગો આવી બધી એમાં કંઈક છે તો ખરી. હવે શું હોય આમાં તો જીવાત લાગેલી છે. હા હા, શીર નીકળે બહુ. છોકરા તો બધા દોડી દોડીને ભાગ્યા, મોજ પડી ગઈ એના તો. અહીં મસ્ત બગીચો છે બધો. જો તુવેર વાવેલી છે અહીંથી. જેનું એ તો ચંપલ નથી પહેર્યા, એ રાઉન્ડ ફરતો ઘુમરો મારવા જાય, પણ જેનું તો બહુ હોશિયાર છે, પણ એમ છે વચ્ચેથી પરબારો પાથરો પડશે.
ટાટા ચપ્પલ.
જોજે સોહમ ઘણો આગળ નીકળી ગયો, વાહે આતરણે જાય છે હજી. રેડી શ્યામભાઈ ઉભી ગયા, સોહમ જાય છે હજી. જો જાય શ્યામને જેનું અહીં રહી ગયા. સોહમ તો પલો કરી ગયો. જો એ તો લગભગ આખા રાઉન્ડને ઘુમરો મારીને આવશે, અડધે તો પૂગી ગયો. એ વામી બેહી ગયો ભાઈ, ઘુમરો મારી આવ્યા પૂરેપૂરો હો. બધા અડધે અડધે આગળ પાછળ થઈ ગયા. સોહમ એક જ કેટલો શ્વાસ ચડે, હફલી કરતો કરતો ભૂગો. દિયાને આમ અડધે થઈને પછી ત્યાંથી સીધી આવી, તેથી તો ઘુમરો માર્યો હતો, આખો ઘુમરો થઈ જાય દિયા. હમ
ઓલા થાકી ગયા. તું થાકી જ જાય.
કેવી મજા આવી ભાઈ? બોલ. હા
હાલે કે આપણે વાં ઉપર થોડી હાલે કે અહીંયા.
ના હવે બસ, ના થાકી જાય રોગા.
હા, હું તો થાકી ગઈ. એટલે થોડી માં પાણી છે, પડશે.
અઢાર.
પપ્પા,
હાલો,
આ એક ઝાડ છે, એમાં ગુલાબી ફૂલ મસ્તી ના આવ્યા છે ને, પછી ફૂલમાંથી જ આવી સીંગો આવે, ના તોડાય નહીં.
ફૂલ છે ભાઈ, કે તોડી લઉં?
જે મસ્તી છે ને આ સીંગો આવી એમાં જોઈ રહી
ઈ શેની સિંગ હોય?
તો મને નથી ખબર,
એમાંથી ગોટા ફૂલતા હશે.
એ સીંગું જ છે ફૂલમાંથી. જો આ બે નવીન છે, આ આપણે નથી જોયેલું કોઈ દી.
હાલો, આયો છે દીદી. હાલો દિયા દીદી, હાલો.
સ્વિમિંગ પુલે આવી ગયા, પણ સ્વિમિંગ પુલ ભર્યો નથી, અડધો ભર્યો છે, પણ હજી શું છે કે આમ પાણી ડોરું ને એવું બધું છે.
જો હું આ હું આવી ગયો, જો
ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઝૂક ઊભો થઈ જા. હરખો આવેલો, બીક લાગે હે?
આમ ઊંડું છે.
હા હા, આયા પદાણ.
પપ્પા, પપ્પા, હું નથી બીતો, જો પપ્પા, હું નથી બીતો.
ના દોરું છે, પડીએ ને આપણે અંદર એટલે દોરું થઈ જાય.
દિયા બેન, આયુષી બેન, આયુષી નહીં ભાઈ, ઓલી કેવી દૈલી.
મામા ના. પપ્પા, પપ્પા, હું નથી બીતો. તે દાડવા છે એ કામ.
આપણે આગળ જવું જ છે ને, એટલે ખુલ્લો રાખ્યો છે.
ના રે ના, આગળ ના જાવ. હા, નાખો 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 નાખો.
માર દો ધક્કો. હે
હું તો ના આવી.
હવે આપણે ઓલી વાડીએ કેતો હતા રે, કારણ કે બીજી વાડીએ જવા, બીજી વાડીએ આ છેલ્લું પાણી એનું ધાણાનું હાલે, અને આ વાડીએ પાણી ગમે તે આ પગ સુધીનો આવવો જોઈએ આખો. હાલે હમણાં
હવે
અવાજ નથી, ધોતી જતા જતો અવાજ આવે.
એવું હોય ને
હા, ધાણી વચમાં વહી ગયા તું અને આ એવું તો તો હાલે. પગ પગ ધોઈ નાખજો.
હવે તો પગ ફૂંકાય તે થાય ને. આ ધાણા બધા કમ્પ્લીટ નીકળી ગયા હતા. આ હવે પાણી નહીં પીએ પાછું. બધા આમ હરિયર છે, મટક જાય એવું થઈ ગયું. ના વરસાદનો વાઈફ હતો ને લગભગ હે?
હા, વરસાદ આવ્યો તો હું દિવાળી માથે ઉગી ગયો હતો.
હા આ વાવી લીધા હતા ને ત્યાં બરોબર વરસાદ આવ્યો, એને બાસા લઈને પંપથી માથે છાંટેલી છે. પાવાનું વેત નતા, વગર પાયે ઉગી ગયા હતા. પણ વવાઈ ગયા એટલે સારું, આગળ થઈ ગયા, નકર દસ પંદર દી પાછળ એ રેત ને પાછળ પછી.
હવે તો આ વીસ દીમાં વીસ દીમાં તો વઢાઈ ગયા હે.
હા આ દાણા ભરાઈ ગયા છો,
છેલ્લું પાણી પાઈ છે હવે. હવે પાણી નથી પાવવા ધાણાને.
તો આ દાણા ભરાઈ ગયા છો.
જો હવે આ ઉપલા મોઘરા છે ને એ એક છે, એટલે વીસ વધીને વીસ બચી દી એમ.
હા તો દાણા અહીંયા ઉપર ઉપર એને બેડવાળી જમીન છે એટલે અહીંથી જરાક પાખા પાખા દેખાય, બાકી આગળ ધાણામાં કઈ ના ઘટે, બધા એવા મસ્તી ના છે. જોઈ છે આમ આગળ બતાવો, ઓલી બાજુ બહુ સારા છે. અહીંયા તો શું છે બેડ રહી નથી, પાણી દળતું છે.
સલ્ફર ભેગું ચાલુ હોય નહીં? સલ્ફર હાલે ને?
સલ્ફર સલ્ફર.
હા, પારી ચાલતા ખરી અમાર ભાઈ. બોલાય કઈ રીતે સલ્ફર કરવું.
તો રે હતા રે નહીં આમ તો હોય તો બેઠો બહાર પડે.
હા તો.